થતું છે કે સોનલબેન લેસનું શું કરશે એમ, તો મારે એનું પગલુસણિયું બનાવવાનું છે. હમણાં વરસાદ જેવું છે ને, આમે તે થોડો ઘણો ટાઈમ હોય તો મેં એકાદું બનાવી નાખું.
એટલું પાણી ભરાણું છે, અડધા અડધા પોણા પોણા માલ ડૂબી ગયા છે. આવા કેટલા બે બનાવ્યા ને?
કેટલું બને? હા,
આવા સેમ બે બનાવ્યા છે. કન્યા
16 વર્ષની સારણ કન્યા બહુ મસ્ત આવડી. પછી ઝૂલણ વણઝારી, મારી વાડીમાં રીંગણા, વાડીમાં રીંગણા વાયવા હો રાજ.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. આપણે તો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને આજ તો આપણે શું છે, વહેલો વહેલો vlog સ્ટાર્ટ કર્યો છે. અને હમણાં 2-3 દિવસથી વરસાદ એટલે ગાભા કાઢી નાખ્યો. સુરતમાં નકરું પાણી પાણી થઈ ગયું છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે બહુ જગ્યાએ. અને આજે તો જુઓ, આજે સાંજે ચાલુ જ હતો વરસાદ, અત્યારે કાંઈક આમ રાહત દરમાં છે કાંઈક વરસાદ. અને અહીંયા જો બધા અમારા મેડમ અત્યારમાં કપડાં અહીંયા સૂકવી દીધા છે. વેલે આપણી જો મસ્ત મજાની વેલ થઈ ગઈ છે હવે. કેમ કે હવે તો હું ચોમાસું આવી ગયું એટલે ઉપાધિ નહીં, વેલે હવે મસ્ત જામી જશે. અને મેડમ જો અમારા નાસ્તા પાણી કરવા વૈયા ગયા છે. આપણે જોઈ જોઈ નાસ્તામાં શું છે ને એ જોઈ લે. હાલો હું બાવણું આડું બંધ કરી દઉં, નકર બિલાડી આવવાની છે ને શક્યતા વધારે રે એટલા માટે. અને મારા ફેનિલભાઈ સૂતા છે અને આ લાઇટ કરી દઉં છું બંધ અને પંખો કરી દઉં ચાલુ. એટલે હું મેં ફોન ચાલુ કર્યો ને તો પંખો કર્યો હોય બંધ. ના અહીંયા જોઈ જોઈએ આપણે શું છે નાસ્તામાં અત્યારમાં. જો અરે વાહ, મસ્ત છે નાસ્તામાં. જો આલુ પરોઠા છે, સેવડો છે, દહીં છે, ભાખરી છે, ચા છે, તેલ મરચું છે. અરે વાહ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ. તમે બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. ચાલો બધા હવાર હવારનો મસ્ત નાસ્તો કરો. આપણે તો નાસ્તો કરવા બેસી ગયા છે.
વરસાદ કેવો પડ્યો ઈ કે
મસ્ત 2 દિવસ એક ધારો વરસાદ, તો આ થોડી શાંતિ છે, પણ વરસાદ તો આવવાનો છે. સુરત દાદા હજી દેખાણા નથી, એવું જ વાતાવરણ છે.
કેટલા દિવસ થઈ ગયા કા? 5-6 દિવસ.
તમને બતો પણ ધાબેમાં છે ને રિપેરિંગ કામ આવે છે. 10-15 દિવસથી ધાબુ બંધ છે, એટલે તાળું મારી દીધું છે ત્યાં, કારણ કે ચોથા માળ વાળાને જે લોકોને પાણી પડતું હોય ને ઉપર સિમેન્ટ નાખી છે, હાંધા બુર્યા છે, એટલા માટે એ તાળું મારી દીધું છે.
હા,
કારણ કે નકર પછી બાળકો રહેવા ન દે, ધાબે જાય, એટલા માટે. નકર તમને બહારનું દેખાડત.
બહુ એટલે બહુ વરસાદ પડી ગયો કા.
કેટલો કાલ પમદી કેટલો હતો?
પ્રમ દિવસ હતો 12.5 ઇંચ, 12.5 ઇંચ અને કાલ પડ્યો 8 ઇંચ.
ઓહો, કેટલો વરસાદ થયો,
નહીં, પ્રમ દી 8 10 9 9 10 ઇંચ.
બહુ વરસાદ
તો સારું ફેમિલી, હાલો મસ્ત મજાનો નાસ્તો કરવા જાઓ. નાસ્તામાં તો આપણે દહીં છે, આલુ પરોઠા છે, ચેવડો છે, તેલ મરચું છે અને ચા અને ભાખરી. તો સારું ફેમિલી, બધાય આવી જાવ સરસ મજાનો નાસ્તો કરવા. કેમ કે અત્યારમાં આપને નીંદર આવતી હોય બહુ.
સારું જો તો આપણે મસ્ત લેસ લઈને બેસી ગયા છે. તમને એમ થતું હશે કે સોનલબેન લેસનું શું કરશે એમ, તો મારે એનું પગલુસણિયું બનાવવાનું છે. હમણાં વરસાદ જેવું છે ને આમે તે થોડો ઘણો ટાઈમ હોય તો મેં એકાદું બનાવી નાખું. તો આ લેસનું અને આ હુયાથી જે કોઈને આવડતું હોય કોમેન્ટ કરીને જણાવજો કે અમને ગૂંથતા આવડે છે. ઘણા ખરાને આવડતું જ હોય, કારણ કે મને તો જો આવડે છે, ઊનનું આવડે છે ને આપણે લેસનું પગલુસણિયું બનાવવાનું છે. તો હું તમને પગલુસણિયું બનાવીને બતાવી કઈ રીતના બનાવું છું એમ, કારણ કે આ ફોન તો આ લેતા જાય છે. જેટલું થાય એટલું લગભગ તો બપોર પૂરું થઈ જાય, એટલે માંડી જ દેવું છે. પછી કચરાને પોતાને એવું તો ફટાફટ કરી નાખું, કરીને પછી બેસી જાઉં ગૂંથવા.
સારું ફેમિલી, જો આજે હવે સવારથી તો આમ થોડો ઘણો વરસાદે થોડોક વિરામ લીધો છે એવું કાંક લાગે છે. કેમ કે હજે તો અમુક અમુક વિસ્તારમાં એટલા પાણી ભરાઈ જશે ને, ઓણ હાવ તબાહી મચાઈ દીધી વરસાદે સુરતમાં. અને એ તો સારું છે કે થોડુંક આમ ઓછું છે, અમુક વિસ્તારમાં જ છે, નકર અત્યારે પાણી ક્યાંય ખાડીના હમાતા નથી. અહીં લીંબાયત છે, પછી અહીંયા જગતનાકા બાજુ છે, બહુ એટલે બહુ પાણી ભરાઈ ગયા છે. કેમ કે હું થોડોક કામમાં હતો ને આપણે જો કારખાને કામે જતા હોય તો થોડુંક આવવું પડે, નકર હું તમને એ વીડિયો બનાવવા જતા ને વીડિયો બનાવત કેટલું પાણી ભરાણું છે, અડધા અડધા પોણા પોણા માલ ડૂબી ગયા છે. અને આ જો સવારે કહેતી હતી ને, આ શું કહેવાય, પગલું સુણ્યું, પગલું સુણ્યું કે બનાવવાનું છે. જો મસ્ત મજાનું બનાવી નાખ્યું કા.
હા, પણ મારે તો આંગળી દુખવા મળી હો, તમને કહું.
હે?
તઈ જ આ રીતના આમ ગૂંથવાનું આવે. ઘણા ખરા તો આવડતું હશે ગૂંથતા.
તો આ કેટલું બનાવી નાખ્યું તે?
બસ એક જ આંટો રહ્યો છે, લાટ બધું બનાવીને કીધી કેમ બપોર પૂરું કરી દે એમ.
બહુ મસ્ત બનાવ્યું.
સારું બેન, જો કેટલું બને.
હા, આવા કેટલા બે બનાવ્યા ને, આવા સેમ બે બનાવ્યા છે.
હા,
એક અહીંયા સવારે પડ્યું હતું, એ આપણે બતાવ્યું નતું.
મસ્ત છે ને. ઈ કાલ બનાવ્યું હતું. એ ધીમે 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 બનાવવું એમ. આ જો હવાર માંડ્યું તો તમને કેતી મારે પગ લૂછણીયું ગૂંથવાનું છે, તો એટલું બન્યું. મને આંગળી જો પરફોલો પડી ગયો. આમાં હુયો રાખવો પડે કે નહીં, ત્યાં ઢીંગું ચોપડી આવી ગઈ.
આવી ગઈ ગુજરાતીનું હું લેતો આવ્યો ને બપોરે,
એને પાઠ્ય પુસ્તક એક નહોતું આવ્યું અત્યંતા ને ફેનિલભાઈ હજી બે નથી આવ્યો, તો આવી ગયું. મસ્ત છે કા.
મસ્ત છે.
હવે અત્યંતા બેન ના ચોપડા બધા પૂરા થઈ ગયા.
નાનપણ યાદ આવી જાય.
અરે જો મસ્ત છે.
તો હકીકત આપણે ભણતા ને એવા નથી હજી.
નહીં નહીં,
એ તો આમ તમારે ચોપડી આમ હાથમાં પુસ્તક લેતા ને મજા આવી જાય કા.
અમને જો સરકારીમાં ચોપડા મળતા ને તોય ભણવાની મજા આવતી, આનંદ દે, ચોપડા મળ્યા ચોપડા મળ્યા એમ થતું હો.
જે દી મળવાનું હોય તે દી અમે અડધી કલાક વહેલા જઈને બેસી જતા. બાકી આમ કલાક બે કલાક આમ અમે કલાક બે કલાક અડધી કલાક મોડા જતા, પણ જ્યારે ચોપડા ને એવું યુનિફોર્મ મળવાના હોય તેથી તમે વહેલા જઈને લાઈનમાં બેસી જઈએ.
અમે એવું ન કરતા. સરકારીમાં તો બધું મળે. હું સરકારીમાં ભણીને આ સરકારીમાં જ ભણ્યા છે, એટલે જો અમને બધું ત્યાંથી જ મળતું, સ્કૂલમાંથી જ મળતું. પણ અમે વહેલા ન જતા હો તમારે જેમ કઈ એ મળવાનું હોય મળવાનું જ હોય.
અને ખાસ કરીને સ્કોલરશીપ કેટલી મળતી ખબર? કાંઈક એકવાર 40 રૂપિયા આવ્યા હતા, એકવાર 60 રૂપિયા આવ્યા હતા સ્કોલરશીપ.
એટલી જ કેમ અમારે તો આવતી, મારે તો 250, 300, 350.
એટલી જ આવતી ને 100 રૂપિયા. તો પછી એ તો તું મારી કરતા ફેર રહ્યો ને, ફેર હોય ને.
તમારા કરતા નાની સૌ હું. તમે મારા કરતા 2-3 વર્ષ મોટા છો, ત્રણ ધોરણ આગળ હોય. હું તમારા કરતા 3 ધોરણ પાછળ, તમારા કરતા મારે ડબલ
75 રૂપિયા આવતા એમ એકવાર 100 આવ્યા હતા. આ તો હું સ્ટાર્ટિંગની વાત કરું, 40 રૂપિયા 60 રૂપિયા એવી રીતના બધું આવતું હતું.
નહીં અમારા. હા હાલે હોય. પણ પેલાનું ભણતર કેટલું મસ્ત હતું કા, બહુ મજા આવતી. મને કવિતા બહુ બધી ઓલ જળકમળ ની આખી આવડે, પછી ડુગડુગિયા વાળી સારણ કન્યા, મને ઘણી કવિતા હજી મોઢે આવડે છે.
સારણ કન્યા, 16 વર્ષની સારણ કન્યા.
16 વર્ષની સારણ કન્યા બહુ મસ્ત આવતી. પછી ઝૂલણ વણઝારી, મારી વાડીમાં રીંગણા, વાડીમાં રીંગણા વાયવા હો રાજ, ઝૂલણ વણઝારી.
હમ. હા.
ફેનિલ ગયા વર્ષે આવી હતી એક કવિતા, આપણામાં હતી ને ઈ જ એને આવી હતી, એ ઝૂલણ વણઝારીની જ તે, એને ગયા વર્ષે આવી હતી. જળકમળ ને આવી હતી, જળકમળ સાંડી અને બાળા. ઈ તો કામે જવાનો ટાઈમ નથી થયો તમારે?
હમ. કાંઈ નહીં, હારું હવે તું જો તારું કામ કર્યા કર.
મારે તો એક જ આંટો રહ્યો છે, બની ગયું છે એવડું તો બહુ થઈ ગયું પછી. અને ઓલા પગલુસણે જોઈ ઘરે જ બનાવેલા છે બધા, પણ એ બીજા હુયાના છે.
હા, આ બધા
અને આ
ડિઝાઇન આવી રીતના ડિઝાઇન પડી નાખે.
પણ આમાં જો ને આપણે કલર બદલી નાખી એટલે પટ્ટા પડી જાય, મસ્ત લાગે.
તો આમાં કેમ વચ્ચે આ આટલું બાકી રાખ્યું? કે એવી રીતના ડિઝાઇન જ બનાવી છે.
કયું ત્યાંથી કલર બદલી જાય ને એમ, એ આ પૂરું થાય એટલે અહીંથી બીજું કલર ચડાવી દેવાનો.
ઠેક
લેસ છે જેટલો પીડ્યો હોય એટલો નાખી દેવાનો હોય, બની જાય ને પગ લૂસવા થાય.
ઠેક. હા તે સારું, હાલો.
સારું જો તો હું સ્કૂલેથી આવતા રહ્યા ને અત્યંતાબેન ને ફેનિલભાઈ ને લઈ આવ્યા. તો અત્યંતાબેન જો આવી ગયા કામમાં દીકરો આવ્યો મકાન્યો.
હા,
આ ગાલે હું કર્યું તે
મને જે સ્ટાર આપ્યા છે, જો એક અહીંયા આપ્યો, એક અહીંયા આપ્યો ને એક અહીંયા આપ્યો ને એક અહીંયા આપ્યો.
બહુ સ્ટાર આપે, લે બહુ સ્ટાર આપે તને તો તાર ટીચર. તો હાલો જો આપણે મસ્ત કાંદા ટમેટા સુધાર નાખે. મારે બનાવશે રોટલાનું શાક.
મમ્મી, આજે બહુ લેસન છે.
હો લેસન છે તો કરવા મળો ને બડા. અમે જો ખારક લાવ્યા હતા, ખલેલા કહેવાય ને, કેમ કરવું તો પડે ને, લેસન તો કરવું પડે ને.
ના, હું નહીં કરી. ના, હું નહીં કરી. હા, હું નહીં કરી. ના. ના, હમણાં તમને તો ખબર જ છે, મને દવાખાને લઈ ગયા હતા અને પેટમાં દુખે છે.
કોને હવે થોડું પેટમાં દુખે? હવે ક્યાં પેટમાં દુખતું? હવે ન દુખે ને પેટમાં?
આજે એપ્રિલ ફૂલ બનાવી દીધું.
રોટલાનું શાક બનાવી નાખો ને,
હા, રોટલા શાક બનાવી નાખો.
લાડ બધું પડ્યું છે તો.
એટલે બધું પડ્યું છે, હું કાંઈ કોઈ નહીં ખાય.
અરે મજા આવશે આગળ. હમાય સાસ નાખી, સાસ લાટ પડી જો મસ્ત દેહ જેવી સાસ છે, ઘરે ફેરવીએ ને એટલે.
એ ઓલી ઓલી નાખી દેજે નકર ઓલા બેન વાળી, પાવ બેન વાળી, એ પવાલીમાં છે.
હું કઈ ઈ હેમાં છે પવાલીમાં?
તો એ નાખ તો બે સાઈઝ સરખી છે. જો મસ્ત ખાટી ખાટી, ઓલી ખાટી છે ને આ ખાટી છે. તો બે સાઈઝ નાખીને મસ્ત રોટલાનું શાક આપણે બનાવી નાખીએ. આગળ ફટાફટ વઘાર કરી નાખીએ અને બનાવી નાખું મસ્ત રોટલાનું શાક. ને તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ મસ્ત રોટલાનું શાક ખાવા. જો અત્યંત બેને મસ્ત કપડાં બદલી લીધા છે અને આપણે તે જો રોટલાનું શાક બનાવી નાખ્યું, મસ્ત બની ગયું છે. ચાલો તમે બધા ખાવા. તો સરસ બની ગયું રોટલાનું શાક. હા, બનાવ્યું રોટલાનું શાક.
મચ્છી માખી પછી અહીંયા.
શું છે? ફૂદડી છે બેટા, માખી નથી, ફૂદડી છે. તો અહીં ફૂદડી આવી છે, છે ને ફૂદડી.
મને
આ સોમાહું છે કે ને એટલે આવે બેટા, પાંખો વાળા મકોડા નથી આવતા ઈ છે. તો રોટલાનું શાક બની ગયું, ખાવું છે ને બેટા? આવે મારાય નહીં નો મરે બેટા, ઉડવા દે.
મને કેમ
તો રોટલાનું શાક બની ગયું ને આપણે બધા ખાઈ લઈએ કે બેટા?
આમાં રસો કેમ છે?
હાલો ડીશું ને બીસું એ આગળ જામી જાય, ઢીલું રાખો ને તો સારું બેટા, મસ્ત લાગે. ઢીલું ઢીલું હોય ને તો જો મજા આવશે ખાવાની. હાલો ડીશું લઈ લો.
એટલે બધા ખાવા રોટલાનું શાક ને એવું.
જા બે ડીશું. અરે વાહ. તો જો ફેનિલ ને અત્યંતાને આવી ગયા છે ભણીને.
આ બાજુ
ફેનિલ ભાઈ તો લેસન કરવા ઉપડે ને દોસ્તાર ને ન્યા ક્યાં જવું તારે?
મારા દોસ્તારને.
લબર કાઢું.
લેસન કરવા જવું છે હે? અને મારા ભાઈ ને ઈ આવી ગયા બેહવા. જો બે ભાઈઓ આવી ગયા છે બેહવા. આજ નવરાઈ મળી ગઈ તમને?
હા, અમને આજ નવરાઈ મળી ગઈ.
એવું છે?
નવરાએ કાંઈ નથી આવ્યા, જરૂરે આવ્યા. બાટલો ખૂટી ગયો ત્યાં રાંધે હોય એની માં માં રહી જાય ભૂખ્યા.
બાટલો લેવા આવવું પડે અહીંયા.
હા,
આપણે બાટલો લેવા આવવું પડે ને વયો જાય તો.
એની મમ્મી રોટલા વગીને રાખે એટલે ભાગે કે એકદમ બાટલો લઈ આવો.
જો તો તમે બધે માવો બનાવો છો?
હા, હાલો પેંડા ઘેરે આવો.
પેંડા લાવો. ઘેરે નહીં લેતો ન હોય. એને તો મસ્ત ફોન લીધો છે, બતાવી દે તો.
હે પેલા આમાં કઈ
કેટલાનો આવ્યો?
18,000.
મસ્ત ફોન છે.
Motorola 50 fusion.
કયો છે?
Motorola 50 fusion.
હા, જો એને ફોન લઈ લીધો, મસ્ત ફોન ની ખરીદી કરી લીધી. કેદી લીધો?
બધી રિવર.
રવિવાર લીધો એમને. સારું.
મારી ખાવું વાહે
આવડો મોટો માવો બનાવવાનો છે.
હા, ત્રણ જણા ખાય.
જો
મફતના બાપ દીકરો બે.
તાર મમ્મી શું કરે વિપુલ?
એ બધા બધામાં કરે.
છે તે તો સારું ને બધાને.
બધાયને સારું છે હો.
ઈ જો ઘણા ટાઈમે આવે, બહુ કઈ આવે નહીં કા, ક્યારેક ક્યારેક આવે.
મેં તો હા
બાટલો લેવા આવું ને દેવા આવું, બાકી આવું નહીં કોઈ.
સારું, પણ ભલે ને ક્યારેક આવે છે ને એમ આપણી ઘરે.
મેં તો આમ વાત સાંભળી, મેં તો વાત સાંભળી કે તાર જે મોટા દાદા ઝાડા થઈ ગયા ને તાર મમ્મીને ઝાડા થઈ ગયા.
તો ભલે ને થઈ ગયા, થઈ જાય હારા.
મારે તો ખબર કાઢવા આવવું છે, મારે
ખબર કાઢવા આવજો એમ કે વિપુલ.
એવું થોડું કહેવાય.
લે કેવાય જ ને.
ખબર કાઢવા આવું ને નાખી કે ઝાડા થઈ ગયા, નામ થઈ ગયા, નામ થઈ ગયું.
આવું છે મારે હકીકત.
હોવાય ને.
હારું, જો એ બધાને હવાણે હેલા કરશે. હવે બેસે ઘડી કે લોકો આવ્યા છે બાટલો લેવા ને આમે તે કીધું આવ્યા છે તો આંટો મારતા આવી. મારા ભાઈ ગયો તો દેહમાં, તો હમણાં દેહમાંથી આવ્યો. તો મારા ભાભીને કે છે બેહવા આવે હો.
એ હા, જો.
અને હારું હાલ. તું કેમ ત્યાં બેહી ગઈ
ઓલા વગાડો.
હે? જો આપણે જો ધાબે એવા છે હમણાં કેદું ની ધાબે આવી નહોતી, ઘણો ટાઈમ થઈ ગયો ધાબે આવી જ નહોતી, કારણ કે વરસાદ હતો ને એટલે આ બોર પછીનો વરસાદ નથી અમારે સુરતમાં, કારણ કે બોર પછી થોડોક ધીમો પડ્યો છે, પણ આમ વાતાવરણ તો વરસાદી જ છે. બતાવું તમને જો, કારણ કે સુરત દાદા તો આજે હજી દેખાણા તો નથી જ તે, પણ વાદળા છે બહુ, એટલે બહુ વાદળા છે તો મસ્ત.
મમ્મી, તો નજારો છે.
નજારો મસ્તીનો છે, વાદળા છે.
આ શું અમે પહેલી વાર ધાબે, કેમ કે ધાબાનું સાવી તાળવું હતું, કેમ કે અહીંયા બધે
અહીંયા જો આ રિપેરિંગ કામ શરૂ હતું કે નહીં, આ બધે હાંધાને એવું બુરતા, કારણ કે ચોમાસામાં આપણે બુરવું પડે એમ.
હજી તે બાકી છે. આપણે છે ને અહીંયા મસ્ત મસ્ત દીવા લગાડશે કાન મમ્મી?
હવે એ તો કઈ ખબર નથી કે આમ કામ થોડું ઘણું શરૂ હતું એટલે ધાબાની સાવી નહોતી. હમણાં ધાબાની ધાબે તાળું મારી દીધું ગ્રીલે, હમણાં સાવી લીધી ને આપણે ધાબે આવ્યા. મસ્ત જો વરસાદનું વાતાવરણ તમને બતાવવામાં એવું સારું થઈ ગયું, ઠંડુ ઠંડુ એકદમ મસ્ત થઈ ગયું. ધાબે ધાબુ તો ધાબુ ને બહુ મજા આવે આપણને.
મેં વરસાદ આવી જાય તો શું કરવું?
હે વરસાદ નહીં આવે બસ, આમ આગો આગો વરસાદ જેવું લાગે છે. જો આમ આમ જો આ બસ જોવો ને તમે, અમારું ધાબુ તમારું ધાબુ ને બહુ મજા આવે.
ના વરસાદ ઉડીને
કા ક્યાં ઉડી જાઉં?
ઉડીને જાતો પવન અટકમાં.
ક્યાંય નહીં ઉડી જાઉં આકાશમાં થોડી એમ કઈ ઉડી જાવ, એટલો બધો પવન નથી. ઢીંગુ બેન ને મજા આવી જાય, ધાબે આવે ને એટલે મા દીકરી બે ચોકડી કાંટા મારીએ આપણે.
હા
તો જો આપણે ધાબેથી વહી છે નીચે ગયા તો કુકરની સીટી વાગવા મળી. શાક મૂકી દીધું છે બાઈએ, શાક બનાવી નાખ્યું છે. શેનું બનાવ્યું ખબર નહીં, બટાકાનું કહેતા હતા એટલે બટાકાનું જ બનાવ્યું છે. અને ફેનિલભાઈ કરવા મળે છે દીવાબત્તી. આપણે આવ્યા ને તો ઘણો ટાઈમ વી ગયો, અડધી કલાક. બહુ મજા આવી ને પવન સારો હતો તો ઘડી બેઠા એકાદ બે રીલ્સ શૂટ કરી. અને ફેનિલભાઈ તો મસ્ત દીવાબત્તી કરે છે. જય સાવનમાં, બધાને હાજર નેવા રાખજો, હવના હારા વાના કરજો અને ફેનિલને સદબુદ્ધિ દેજો. જય માતાજી. તો ફેનિલભાઈ દીવાબત્તી કરી લઈ, મસ્ત દીવાબત્તી કરે છે. અત્યંતા બેન બબલું ખાવા મળ્યા કા?
હા, આપણે ધાબે જ બનાવ્યું હતું ને.
દીવાબત્તી ટાણે ન ખવાય બટા, દીવાબત્તી ટાણે ન ખવાય, ઘડીક મૂકી દે. દીવાબત્તી કરી એટલે પાણી ન પીવે ને ખવાય નહીં બટા, એમ કે પેલા ગવઢિયા એમ કેતા દીવા તો ફેનિલભાઈ કરી લે દીવાબત્તી, કારણ કે રોટલી બનાવી છે, શાક તો બાઈએ મૂકી દીધું છે. તો આજનો વીડિયો અહીંયા કરીશું પૂરો. જો વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી. ફેનિલભાઈ દીવા પ્રગટાવી દીધા, જો મસ્ત દીવા પ્રગટી ગયા. જય સાવનમાં. સારું, તો આજનો વીડિયો આપણે અહીં કરીશું પૂરો. Bye bye.